જેમાં આ પ્રેસ કોન્ફરન્સમાં સીઆઈડી ક્રાઈમ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા એક મહિલા પોલીસ અધિકારી સાથે લગ્ન કરવાનો હતો જેથી તે મહિલા અધિકારીના બેંક એકાઉન્ટ અને તેની મિલકત લઈને પણ તપાસ કરવામાં આવશે

એણે એક પોતાનું અલગ સર્વર ચાલુ કરેલું હતું એ સર્વરના આધારે એમાં એણે જે પણ એન્ટ્રી કરી છે એનું એફએસએલમાં મોકલીને હવે લોકો એની તપાસ કરી રહ્યા છે સાયન્ટિફિકલી એવિડન્સ બધા કલેક્ટ કરી રહ્યા છે બેંક એકાઉન્ટમાંથી એણે અત્યાર સુધી અગિયાર હજાર જેટલા અમાને અમારા ધ્યાન પર આવેલ છે તપાસ દરમિયાન કે અગિયાર હજાર જેટલા ધારકો હતા કે જેમણે રોકાણ કરેલું હતું તો એ સિવાય પણ કેટલા છે અને રોકાણમાં ક્યાં ક્યાં કેટલી ઇલિગાલિટીઝ થયેલી છે એટલા પ્રલોભનો આપેલા છે કેવી રીતે પ્રલોભનો આપેલા છે કોઈ એણે એની પોતાની વેબસાઇટ પરથી પણ જે પ્રલોભનો આપેલા હોય કોઈ પેપલેટ્સ આપીને છપા તપાસ અમે લોકો કરી રહ્યા છે અને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધી પણ જેટલા બી ડોક્યુમેન્ટ્સ ખાસ તો આ આખો ગુનો છે દસ્તાવેજી પુરાવાના આધારે તપાસ થઈ રહી છે એટલે એમાં એણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કરેલું હતું કેટલા રોકાણમાં કેટલા હજુ એને ચૂકવવાના બાકી છે અમારી આટલી તપાસ દરમિયાન લગભગ પંચાણુંથી સો કરોડ જેટલા રૂપિયા એણે હજુ લોકોને ચૂક્યા નથી અને ફરિયાદીઓને અમે જે અપીલ કરી છે એ પ્રમાણે અમારી તપાસ ચાલુ છે એટલે ડિસ્ટ્રિક્ટમાં તો શું છે મેઇન તો હિંમતનગર છે અમુક મહેસાણાના છે અમુક પાલનપુરના છે અમરેલીના છે આણંદના છે એટલે આ લોકો સામે કેમ નથી આવી રહ્યા અમે લોકો સામેથી એમની પાસે તપાસમાં અમારી અલગ અલગ ટીમો બનાવી છે ઘણા બધા પીઆઈને પીએસઆઈને બધાને સામેલ કરીને અમે લોકો બે ડીવાયએસપી આરએસ પટેલ અને અશ્વિન પટેલના સુપરવિઝનમાં ના એસપીના માં તપાસ ચાલી રહી છે એટલે અત્યાર સુધી જે નથી આવ્યા એમને પણ અમે સામેથી આમના સ્ટેટમેન્ટ પણ લગભગ સો એક લીધેલા લીધેલા છે અને એ સિવાય પણ જેને પણ આમાં હજુ પણ કોઈ એમની પોતાના તરફથી કોઈ રજૂઆત કે કમ્પ્લેન હોય તો કરવા માટે પ્રોએક્ટિવ લઈને એમની પાસેથી ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહી છે હા એણેવેબલ ને ઇમ પ્રોપર્ટી આપણે જો ગણીએ તો લગભગ સો એક કરોડ જેટલી મિલકત વસાવેલી છે અને એ મિલકતમાં ઇમુવેબલ પ્રોપર્ટી જે છે એ લગભગ એસી કરોડ જેટલી છે અને બીજી જે મૂવેબલ છે વીસેક કરોડ જેટલી છે અને એમાં એ બધી પ્રોપર્ટી એ તો અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ સિવાય એના કુટુંબીજન જે કે એના નજીકના સગા એના ફ્રેન્ડ સર્કલ એ બધાની પ્રોપર્ટી પણ અમે તપાસના અમારા માટે એક અગત્યનું પાસું છે એટલે દરેકે દરેક અમારા જે અધિકારીઓ છે ટીમ છે એની સાથે રહીને

એ શરૂઆતમાં પહેલા દિવસ શરૂઆતમાં તો બગલામુખી મુખી જે એમપીનું જે છે ત્યાં ગયેલો હતો અને ત્યાં તપાસ થઈ ચૂકી છે એ સિવાય પછી એ રાજસ્થાનમાં ગયેલો હતો અને રાજસ્થાનમાં લગભગ દસેક દિવસ રોકાયેલો હતો અને ત્યારબાદ એ જે રોકાયો છે એ આજે દેવાડા ગામેથી મળ્યો છે દવાડા ગામેથી એ પંદરથી વીસ દિવસે ત્યાં જ રોકાયેલો હતો અને વચ્ચે વચ્ચે એની મુવમેન્ટ અહીંયા અમદાવાદ ને ગાનીનગર ને રીતે થયેલી છે મેળા યસ યસ એમાં એને જે કિરણ ચૌહાણ કિરણસિંહ ચૌહાણ જેને એને આશરો આપ્યો છે એમની સામે અમે અત્યારે કાર્યવાહી કરી રહ્યા છે તજવીરમાં ચાલો એક છે ખરો પણ દરમિયાન સહયોગમાં શું છે કે શરૂઆતના તબક્કે તો ઘણું બધું એ છુપાવતો હતો પણ અત્યારે હાલના તબક્કે ધીરે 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 અમે લોકો એની પાસેથી માહિતી મેળવી રહ્યા છીએ ના ત્યાં જે મહિલા પોલીસની વાત આવે છે અધિકારીની વાત આવે છે એની પર્સનલ મેટર હતી કેમ કે એમની સાથે લગ્ન કરવાના હતા એવું આમના પ્રમાણે કહેવું છે અને છતાં પણ એ મહિલા અધિકારીનો કોઈ ક્રિમિનલ રોલ આવશે અને મદદ કરવામાં અને આશરો આપવામાં તો ચોક્કસ એ દિશામાં એની સામે એક્શન

અને એમનો પણ રોલ જેટલો પણ ક્લિયર થશે એટલો તરત જ એમની સામે એક્શન લેવાશે ના સિમ કાર્ડો તો એણે સિમ કાર્ડ કરતાં એ અમુક ટેકનિકલી પેલું ડોંગલ ને એ બધાનો યુઝ કરતો હતો એટલે એ ડોંગલ એ બધું અમે લોકો આગળ એના જેટલા પણ મોબાઈલ છે જૂના છે અત્યારના એના એના ફેમિલી મેમ્બર્સના એની સાથેના એના ગ્રુપના જેટલા પણ હતા એના સ્ટાફ

એ નામ પ્રમાણે જ એમનું પણ કેટલું રોકાણ થઈ રહ્યું છે કે શું ખરેખર એ તપાસ થઈ રહી છે જરૂર તો એમની પણ પ્રોપરલી તપાસ થશે એક્ઝેક્ટલી તો બહુ મને અત્યારે ત્રણ ક્રિકેટર હતા અને એકનું કદાચ થોડુંક વધારે છે બાકી બીજા બધાનું એક્ઝેક્ટલી યાદ નથી દસ લાખ કે એકનું દસ લાખ હતું એકનું બીજું કઈ પચીસ લાખ જેવું ના એ તપાસ એટલે એ અમે લોકોએ અલગ બાયફર્કેટ કર્યા છે એક કરોડ કરતા વધારી રકમનું જેનું રોકાણ થયેલું છે એ લોકોના નામ ને એ બધું અમે લોકો કર્યું છે અમે તપાસ કરી લગભગ જેટલા છે હજાર નહીં છ હજાર કરોડ તો જે તે વખતે ફરિયાદી એ લખાવેલું હતું બરાબર પણ એ હવે તપાસ જે કરી રહ્યા છે અમે લોકો તો એમાં તો લગભગ ચારસો થી સાડી ચારસો કરોડ જેટલું જ ફિગર અત્યારે હાલ મળી રહી છે ત્યારે તો એની પાસે પેલા જે ડોંગલ મળેલા હતા અને કેશ પણ હતી કેશ સાડા ત્રણ લાખ મહત્વનો મુદ્દો તો જે અગત્યના મુદ્દાઓ છે એમાં એણે મેં શરૂઆતમાં જે વાત કરી કે એણે એના પોતાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા હતા તો એનો જેટલા બી એજન્ટો છે એના પાન કાર્ડ નંબર મેળવીને અને એના બધા એકાઉન્ટ્સને જે છે એનું અમે લોકો સાયન્ટિફિકલી તપાસ કરીને મેઇન વાત કરી તે પેલું જે એનું સર્વર બનાવડાવવામાં આવ્યું છે શરૂઆતથી એ સર્વરને અમે એફએસએલ અધિકારીની હાજરીમાં વ્યવસ્થિત તપાસ કરીને એમાં કયા કયા ડેટા છે કયા કયા કદાચ કેટલાક ડેટા ડિલીટ પણ થઈ ગયા હોય તો એ ડેટા ડિલીટ થયેલા હોય એ પણ અમે રિટિટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે પછી બીજા જેટલા બી રોકાણકારો છે એણે આ લોકો રોકાણકારો પાસેથી શું આર્થિક લાભ મેળવેલો છે આણે પોતે

ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા જણાવવામાં આવ્યું છે કે મહિલા અધિકારીના એકાઉન્ટ અને મિલકતોને લઈ પણ તપાસ કરવામાં આવશે કૌશિક પટેલ રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ